CCC in Gujarati, Unit 3.2.4, Use of menu bar icons. Topics: menu bar નીચેની આઇકોનનો ઉપયોગ, આઇકોનનો ઉપયોગ કરવાનો ફાયદો. ઇન્ટ્રોડક્શન. વર્ડ પ્રોસેસિંગમાં મેનુ બાર નીચેની આઇકોનનો ઉપયોગ ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે આ આઇકોન ફાસ્ટ એક્સેસ અને વિવિધ કાર્ય માટે મદદરૂપ થાય છે. અહીં મેનુ બારની નીચે ઉપલબ્ધ વિવિધ આઇકોન અને તેમના કાર્ય વિશે વિગતવાર માહિતી આપવામાં આવી છે. મેનુ બાર નીચેની આઇકોનનો ઉપયોગ. File icon. File આઇકોનનો ઉપયોગ ફાઇલ સંબંધિત કાર્ય કરવા માટે થાય છે, જેમ કે નવું ડોક્યુમેન્ટ બનાવવું, ફાઇલ ખોલવી, સેવ કરવી અને પ્રિન્ટ કરવી. આ આઇકોન પર ક્લિક કરીને વપરાશકર્તા ફાઇલની સુવિધાઓ ઝડપી મેળવી શકે છે. Edit icon. આ આઇકોન કોપી અને પેસ્ટ કરવા માટેની સુવિધા પ્રદાન કરે છે. વપરાશકર્તા આ આઇકોનનો ઉપયોગ કરીને સરળતાથી ટેક્સ્ટને સંપાદિત કરી શકે છે. Format icon. Format આઇકોનનો ઉપયોગ ફોન્ટ અને પેરેગ્રાફ ફોર્મેટિંગ માટે થાય છે. વપરાશકર્તા આ આઇકોન દ્વારા ફોન્ટનો સાઇઝ, રંગ અને ટેક્સ્ટ સ્ટાઇલ બદલી શકે છે. Insert icon. આ આઇકોનનો ઉપયોગ છબી, ચાર્ટ્સ અને ટેબલ્સ ઉમેરવા માટે થાય છે. યુઝર આ આઇકોનનો ઉપયોગ કરીને તેમની ડોક્યુમેન્ટમાં વિવિધ સામગ્રી ઝડપથી સામેલ કરી શકે છે. વ્યૂ આઇકોન. આ આઇકોનનો ઉપયોગ દ્રષ્ટિ વિકલ્પોને પરિવર્તિત કરવા માટે થાય છે, જેમ કે ઝૂમ કરવું, મુખ્ય દ્રષ્ટિમાં જવું અથવા પ્રિન્ટ ડિઝાઇન જોવા માટે. વપરાશકર્તા આ આઇકોન દ્વારા ડોક્યુમેન્ટને વિવિધ દ્રષ્ટિકોણથી જોઈ શકે છે. Font formatting icon. આ આઇકોનનો ઉપયોગ ટેક્સ્ટને ફોન્ટ સાઇઝ અને રંગમાં ફેરફાર કરવા માટે થાય છે. વપરાશકર્તા સરળતાથી ટેક્સ્ટને ફોર્મેટ કરી શકે છે. Spell check icon. આ આઇકોનનો ઉપયોગ ડોક્યુમેન્ટમાં સ્પેલિંગ ચકાસવા માટે થાય છે. આથી યુઝર લખવામાં થયેલ ભૂલને ઝડપથી ઓળખી શકે છે. Print icon. આ આઇકોનનો ઉપયોગ ડોક્યુમેન્ટને સીધા પ્રિન્ટ કરવા માટે થાય છે. યુઝર આ આઇકોનનો ઉપયોગ કરીને પ્રિન્ટ ઝડપથી મેળવી શકે છે. User interface icon. આ આઇકોન વિઝ્યુઅલ આધાર અને ઇન્ટરફેસમાં તફાવત પ્રદાન કરે છે. વપરાશકર્તા માટે યોગ્ય અને સરળ સંવાદ પ્રદાન કરે છે. આઇકોનનો ઉપયોગ કરવાનો ફાયદો. ઝડપી એક્સેસ. આઇકોનનો ઉપયોગ કરીને વપરાશકર્તા ઝડપથી ખાસ કાર્ય કરી શકે છે, જે કાર્યક્ષમતાને વધારવામાં મદદ કરે છે. સમય બચાવવો. મેનુમાંથી ખોલ્યા વિના સીધા આઇકોનનો ઉપયોગ કરીને કાર્ય સમય બચાવવો સરળ બને છે. સુવિધા. આઇકોનની સરળતા અને સ્પષ્ટતા વપરાશકર્તાને કામમાં વધુ સુવિધા અને સરળતા પૂરી પાડે છે. Thank you.